સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. આજે એક શોર્ટ વિડીયો મૂક્યો હતો, એના અનુસંધાનમાં એટલે એ પરમાત્મા તો સપના જેવો છે, તો પરમાત્માને સમજવા માટે આપણે આ સપનાનો આધાર લીધો છે, વાણીનો આધાર લીધો છે. પરમાત્મા તો વાણીથી પર છે, સપનાથી પણ પર છે, પણ એના આધારે આપણે એને સમજી શકશું. તો મને જે સ્વપ્ન આવે એ હું તમને દેખાડી ન શકું કે તમે જોઈ ન શકો. અને મને જ્યારે સ્વપ્ન આવતું હોય ત્યારે તમે સોનોગ્રાફી કરો તો સોનોગ્રાફીમાં પણ સ્વપ્ન કેદ ન થાય. કદાચ હું સૂતો હોઉં અને તમે કેમેરો ચાલુ મૂકી દો તો કેમેરામાં પણ એ સ્વપ્ન કેદ ન થાય. એ સ્વપ્ન મારું સ્વપ્ન હું જ જોઈ શકું, એ સ્વપ્નની હું વાત કરી શકું, તમને સ્વપ્નની વાત કરી શકું, પણ સ્વપ્ન દેખાડી ન શકું. મારું સ્વપ્ન તમે જોઈ ન શકો ને હું તમને દેખાડી ન શકું. તો પરમાત્મા સ્વપ્ન જેવો છે. જોકે ગલત અર્થ ન કરતા, અને ગલત અર્થ થાય આનો અવળું સમજાય તો સમજવાનો આપણને અજ્ઞાન છે, આપણે સમજી નથી શકીએ, આપણે ક્ષમતા નથી. સ્વપ્ન એટલે ખોટું છે, મિથ્યા છે, પણ આપણે પરમાત્માને સમજવા માટે સ્વપ્નનો આધાર લીધો છે. પરમાત્માને સ્વપ્ન ન સમજવું.
એટલે મારું જે સ્વપ્ન છે એ હું જ જોઈ શકું, તમને દેખાડી ન શકું. હું સપનાની વાત કરું, વાત કરી શકું કે મને આવું સપનું આવ્યું, આમ થયું, તેમ થયું, એ બધું કરી શકું. એટલે પરમાત્માની વાત કરી શકાય પણ એને દેખાડી ન શકાય. પરમાત્માની વાતો થાય પણ પરમાત્માને દેખાડી ન શકાય. એ તો એના આધારે તમે નક્કી કરી શકો, પછી તમને દેખાય. જે વાતો છે, પરમાત્માની જે વાતો છે, એ વાતોથી પરમાત્મા અલગ છે. એ વાતો એ પરમાત્મા નથી, ઈશ્વર નથી, સત્ય નથી, એનાથી અલગ છે. એટલે વાતોમાં જ ન રહેવું, વાતોથી પર થવું, પરમાત્માની વાતોમાં જ ન રહેવું, એનીથી પર થવું. પર થયા પછી ભલે તમે એના લાખો ગુણગાન ગાઓ પરમાત્માના, છેલ્લા શ્વાસ સુધી તમે એના ગુણગાન ગાઈ શકો, એની વાતો કરી શકો, પણ એકલી વાતો નહીં. વાતોથી પર થયા પછી આજે સ્વપ્નો છે એ તો માત્ર એને સમજવા માટેનો જ આધાર લીધો છે. સ્વપ્નને ઈશ્વર ન સમજવો. સ્વપ્નમાં દેખાય, ખુલ્લે આંખે દેખાય તો પણ એ ઈશ્વર નથી. અંતરની આંખોથી જે દેખાય એ પરમાત્મા છે, એ ઈશ્વર છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.